બોર તળાવ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ દ્વારા આખલોલ જગાતનાકા પાસેથી વિદેશી દારૂ સાથે એક ઇસમને ઝડપી લીધો. બોર તળાવ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના માણસો પોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે આખલોલ જગાતનાકા પાસે રહેતા શક્તિસિંહ રામદેવસિંહ ગોહિલ, ઉંમર વર્ષ 23, તેના કબજા ભોગવટાના રહેણાંકી મકાનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ લાવીને વેચાણ કરે છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યા પર રેડ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની મોટી બોટલ નંગ 60, કિંમત રૂપિયા 26,412 તથા નાની બોટલ નંગ 33, કિંમત રૂપિયા 33,600 મળી કુલ 60,012ના મુદ્દામાલ સાથે શક્તિસિંહ રામદેવસિંહ ગોહિલ રેડ દરમિયાન હાજર મળી આવતા તેમની ધોરણસર અટક કરી તેના સામે પ્રોહિબિશન એક્ટ મુજબની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.